પિતૃપક્ષની શરૂઆત ભાદ્રપદ પૂર્ણિમાથી માનવામાં આવે છે, તેથી આ વર્ષે પિતૃપક્ષ સત્તર સપ્ટેમ્બરથી શરૂ થઈ રહ્યો છે. પિતૃપક્ષ દરમિયાન પૂર્વજોનું સ્મરણ કરવામાં આવે છે. તેમને પ્રસન્ન કરવા માટે આ સમયગાળામાં શ્રાદ્ધ અને દાન કરવામાં આવે છે. પિતૃપક્ષ દરમિયાન આપણા પૂર્વજો આપણને આશીર્વાદ આપવા પૃથ્વી પર આવે છે, તેથી આ સમયગાળા દરમિયાન કોઈ શુભ કાર્ય કરવામાં આવતું નથી. પિતૃપક્ષ બેજી ઓક્ટોબરે સર્વપિતૃ અમાવસ્યાના દિવસે સમાપ્ત થશે. પિતૃપક્ષ દરમિયાન પિતૃઓનું શ્રાદ્ધ તિથિ અનુસાર કરવામાં આવે છે, તેમજ જે પૂર્વજોની મૃત્યુ તારીખ જાણીતી નથી તેમનું શ્રાદ્ધ સર્વપિતૃ અમાવસ્યાના દિવસે કરવામાં આવે છે. પિતૃપક્ષ દરમિયાન અમને કેટલાક નિયમોનું પાલન કરવાનું પણ કહેવામાં આવે છે, જેમ કે આ સમયગાળા દરમિયાન આપણે દાઢી અથવા વાળ ન કાપવા જોઈએ, આપણે વડીલો સાથે દલીલ કરવી જોઈએ નહીં. આ સાથે જ કેટલીક વસ્તુઓ એવી છે જેને પિતૃપક્ષ દરમિયાન ખરીદવી સારી નથી માનવામાં આવતી. એવું માનવામાં આવે છે કે પિતૃપક્ષ એ પોતાના પૂર્વજો પ્રત્યે આદર અને કૃતજ્ઞતા દર્શાવવાનો સમય છે. તેને અંગત આનંદ કે ભૌતિક લાભ માટેનો સમય માનવામાં આવતો નથી. હિન્દુ પરંપરાઓ જીવનના મહત્વના નિર્ણયો અથવા ખરીદી કરતી વખતે મુહૂર્તના મહત્વ પર ભાર મૂકે છે. પિતૃપક્ષને મોટી ખરીદી કરવા માટે અશુભ સમય તરીકે જોવામાં આવે છે. તેથી આ વસ્તુઓ ખરીદવાથી પિતૃઓની નારાજગી થઈ શકે છે. વહાલા મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા હું તમને બધાને વિનંતી કરું છું કે જો તમે પણ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે તો આ વિડીયોને લાઇક કરો. કૃપા કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશન દબાવો, જેથી કરીને તમે અમારા આવનારા વિડીયોની સૂચના મેળવનાર પ્રથમ વ્યક્તિ બની શકો. તો ચાલો જાણીએ પિતૃપક્ષ દરમિયાન કઈ વસ્તુઓ ન ખરીદવી જોઈએ. એક, પિતૃપક્ષ દરમિયાન મીઠું ખરીદવું શુભ માનવામાં આવતું નથી. શ્રાદ્ધ દરમિયાન પણ મીઠું ન તો કોઈની પાસેથી લેવું જોઈએ અને ન કોઈને આપવું જોઈએ. તેથી શ્રાદ્ધની શરૂઆત પહેલા તમારે મીઠું ખરીદવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ સમયગાળા દરમિયાન મીઠું ખરીદવાથી ઘણા રોગો થાય છે. તેમજ આવું કરવાથી પિતૃઓ ગુસ્સે થાય છે. પિતૃપક્ષ દરમિયાન સફેદ મીઠાના દાનનું ઘણું મહત્વ છે. સફેદ મીઠાનું દાન કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને કુંડળીમાં રહેલા પિતૃદોષ દૂર થાય છે અને કુંડળીમાં પિતૃદોષ પણ દૂર થાય છે. બે, સનાતન ધર્મમાં સાવરણીનો સંબંધ દેવી લક્ષ્મી સાથે છે.
પિતૃપક્ષ દરમિયાન સાવરણી ખરીદવાથી પણ તમને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે, ખાસ કરીને તેની તમારી આર્થિક સ્થિતિ પર વિપરીત અસર પડે છે. તેથી શ્રાદ્ધ દરમિયાન સાવરણી ખરીદવાની ભૂલ ન કરો. ત્રણ. જો તમે શ્રાદ્ધ દરમિયાન સરસવનું તેલ ખરીદો છો તો પિતૃઓની સાથે શનિદેવ પણ કોપાયમાન થાય છે. એવું માનવામાં આવે છે કે આ સમયગાળા દરમિયાન સરસવનું તેલ ખરીદવાથી તમારે તમારા પૂર્વજો તેમજ શનિદેવના પ્રકોપનો સામનો કરવો પડી શકે છે. તેથી ભૂલથી પણ આ સમયગાળા દરમિયાન સરસવનું તેલ ન ખરીદો. તમારે આ પણ ખરીદવું જોઈએ અને પિતૃપક્ષની શરૂઆત પહેલા તેને રાખવું જોઈએ. ચાર. પિતૃપક્ષના પંદરથી સોળ દિવસો દરમિયાન તમારે વાહન અને જમીન મકાન ખરીદવાનું ટાળવું જોઈએ. જો તમે ભૂલથી આ કરો છો તો તમારે આ સમય દરમિયાન જમીન અથવા વાહનની ખરીદી કરવાથી લાભની જગ્યાએ નુકસાન થઈ શકે છે અને આમ કરવાથી પિતૃઓ નાખુશ રહે છે. પાંચ. પિતૃપક્ષ દરમિયાન સામાન્ય રીતે નવા વસ્ત્રો અને આભૂષણો ખરીદવા પર પ્રતિબંધ છે, કારણ કે આ સમયે આપણે આપણા પૂર્વજોને યાદ કરીએ છીએ અને સદાચારી જીવન જીવીએ છીએ. આ સમયગાળો ઉજવણી અથવા લક્ઝરીમાં વ્યસ્ત રહેવા માટે અશુભ માનવામાં આવે છે. તે ઉજવણીને બદલે શોક અને સ્મરણનો સમય છે. આ સમયગાળા દરમિયાન પૂર્વજો અતિશય શણગાર પહેરવાને બદલે સદાચારી રહીને પ્રસન્ન થાય છે. આ સમય દરમિયાન નવા કપડાં પહેરવા અથવા તેને ખરીદવું એ સમયગાળાની તીવ્રતાને અવગણના તરીકે જોવામાં આવે છે અને તે સંભવિતપણે પૂર્વજોના ક્રોધને આમંત્રણ આપી શકે છે. છ. પિતૃપક્ષ દરમિયાન નવું વાહન ખરીદવું અશુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ સમયગાળો મૃતકના શોકપૂર્ણ સ્મરણ દ્વારા ચિહ્નિત થયેલ હોવાથી નવું વાહન અથવા કોઈ મોટી મિલકત ખરીદવાથી અકસ્માત, નુકસાન અથવા અન્ય કમનસીબી થઈ શકે છે. તેથી પિતૃપક્ષ સમાપ્ત થાય ત્યાં સુધી આવી ખરીદીને મુલતવી રાખવાની સલાહ આપવામાં આવે છે. સાત. પિતૃપક્ષ દરમિયાન મિલકત, જમીન અથવા તો નવું મકાન ખરીદવાની ભલામણ કરવામાં આવતી નથી. કોઈપણ નવું સંપાદન નકારાત્મક ઉર્જાથી ઘેરાયેલું હોઈ શકે છે અથવા દુઃખ લાવી શકે છે. પિતૃપક્ષ પૂર્વજોના દેવાની ચૂકવણી અને મૃતકોનું સન્માન કરવા માટે સમર્પિત હોવાથી મોટા રોકાણો અથવા મિલકત સંબંધિત નિર્ણયો લેવાનું ટાળવાની સલાહ આપવામાં આવે છે. આઠ. મોબાઈલ ફોન, લેપટોપ અથવા રેફ્રિજરેટર અને ટેલિવિઝન જેવા હોમ એપ્લાયન્સ જેવા નવા ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ ખરીદવાને પણ નિરુત્સાહિત કરવામાં આવે છે.
આની પાછળનો તર્ક એ જ છે કે કપડાં અથવા ઘરેણાં ન ખરીદવા તે સમયગાળાની પવિત્રતા જાળવવા અને પૂર્વજો માટે અપમાનજનક ગણી શકાય તેવા ભૌતિક આનંદમાં સામેલ થવાનું ટાળવું. નવ. પિતૃપક્ષ દરમિયાન નવું ફર્નિચર, સજાવટની વસ્તુઓ કે ઘરનું વાતાવરણ સુધરે તેવી કોઈ પણ વસ્તુ ન ખરીદવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આ સમયગાળા દરમિયાન આરામ અથવા સૌંદર્યલક્ષી આકર્ષણ લાવવા માટેનું કોઈપણ નવું બાંધકામ ખરાબ નસીબ તરફ દોરી શકે છે અથવા તેના હેતુવાળા હેતુને સારી રીતે પૂર્ણ કરી શકશે નહીં. તેના બદલે પૂર્વજોના આશીર્વાદને આવકારવા માટે ઘરને સ્વચ્છ અને સરળ રાખવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે છે. પિતૃપક્ષ દરમિયાન કઈ કઈ શુભ વસ્તુઓ ખરીદવી જોઈએ? એક. કાળા તલ. પિતૃપક્ષ દરમિયાન કાળા તલ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે આ દિવસોમાં કાળા તલ ખરીદો અથવા દાન કરો તો તે ખૂબ જ શુભ છે. બે. જવ. પિતૃપક્ષ દરમિયાન જવની ખરીદી ખૂબ જ શુભ માનવામાં આવે છે. ધાર્મિક દ્રષ્ટિકોણથી જવને સોનું માનવામાં આવે છે. પિતૃપક્ષ દરમિયાન આને ઘરે લાવવા અથવા દાન કરવાથી ધનમાં વધારો થાય છે. ત્રણ. ચોખા. શ્રાદ્ધ વિધિમાં કાચા ચોખાનો ઉપયોગ કરવામાં આવે છે, તેને ચાંદી જેવો ગણવામાં આવે છે. આવી સ્થિતિમાં આ દિવસોમાં ચોખા ઘરે લાવવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. ચાર. જાસ્મીન તેલ. શાસ્ત્રો અનુસાર જો ચમેલીના તેલને પિતૃઓને અર્પણ કરવામાં આવે તો તેઓ તેનાથી તૃપ્ત થાય છે. આવી સ્થિતિમાં પિતૃપક્ષ દરમિયાન ઘરે ચમેલીના તેલ લાવવું અથવા દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. પાંચ. નવા વસ્ત્રો. પિતૃપક્ષ દરમિયાન પોતાના માટે નવા વસ્ત્રો ખરીદવાની મનાઈ છે, પરંતુ આ સમયગાળા દરમિયાન પૂર્વજોની ખાતર નવા વસ્ત્રો ખરીદવાનું શુભ માનવામાં આવે છે, કારણ કે આનાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે અને આશીર્વાદ આપે છે. પરંતુ આ દરમિયાન ખરીદેલા કપડાં બ્રાહ્મણોને દાન કરવાનું યાદ રાખો, તેનો જાતે ઉપયોગ કરશો નહીં. છ. સફેદ ફૂલો. પૂર્વજોને તર્પણ અર્પણ કરવામાં સફેદ ફૂલોનો ઉપયોગ કરવામાં આવે છે. સફેદ ફૂલો પૂર્વજોને પ્રિય છે અને શાંતિ અને સાદગીનું પ્રતીક છે. પિતૃપક્ષ દરમિયાન તમે પૂર્વજોને પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે સફેદ ફૂલો ખરીદી શકો છો. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો. ભગવાન તમને બધાને આશીર્વાદ આપે. જય શ્રી.